Vadnagar તાલુકાના શોભાસણ ગામના ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનો દ્વારા બીજના દિવસે વાગડી દર્શનાર્થે જતા દર્શનાર્થીઓ માટે સેવા કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ચા નાસ્તો અને આરામની સુવિધા આપવામાં આવી. વાગડી ગામે જતા ભક્તો માટે દર વર્ષે વડનગર તાલુકાના શોભાસણ ગામના ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનો કેમ્પ રાખી પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરે છે. દર્શને જતા ભક્તો દ્વારા આ કેમ્પનો લાભ પણ લેવામાં આવે છે એવું શોભાસણ ગામના સરપંચ યોગેશજી ઠાકોર દ્વારા જાણવા મળ્યું હતું. અહેવાલ હિતેશ બારોટ, વડનગર.